કી જય, દ્વારકાધીશની જય, ઘનશ્યામ મહારાજની જય. તમને કહું, આમાં તો દીવડો લેવા જાય ત્યારે ગાય એવું લખે છે.
પણ એ તો ભલે ને દીવડો લેવા જાય તે ગાય, પણ એ તો ઈ જ ગાય. આપણે ત્યાં ઉતરી તઈ એની બજાર.
એની બજારમાં જ ગાય.
ઠેક, આ ઉતરી તો હાલે ને ગાય તો. ઠેક, મેં આમ દીવો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, ઘનશ્યામ મહારાજની જય.
ઉતરીને
આપણે આ સરસ મજાનો, આપણે જ્યારે જાન જ્યાં પોગી હોય, જે ગામની અંદર, એ ગામની અંદર જ્યારે ઉતરી અને આપણે ઉતારા તરફ જાતા હોય ત્યારે આપણે આ ગીત ગવાતું, જૂનામાં જૂનું આપણે આ ગીત ગાઈએ સહી, ત્યારે આ સરસ અને મજાનું હારું અને રૂડું લાગતું હોય અને એ જાન ધીમે ધીમે જાતી હોય અને એ જાનડિયું ધીમે ધીમે આવા સરસ મજાના ગીત ગાતા હોય ત્યારે રૂડી લાગે જાન. તો આપણે પણ આવો, આપણે પણ ગીત સાંભળીએ. વાકો વડલો કેવા કી વડવાય, કેવા કી ગામની બજાર, ફૂલનો ગજરો કે ભદ્રેશભાઈના હાથમાં શોભંતો, વાકો વડલો કેવા કી વડવાય, કેવા કી અમદાવાદ શહેરની બજાર, ફૂલનો ગજરો કે ભદ્રેશભાઈના હાથમાં શોભંતો, કે ભદ્રેશભાઈના દાદા, કે ભદ્રેશભાઈની માતા, કે ભદ્રેશભાઈનો અમોલક સાસરું બતાવો, ફૂલનો ગજરો કે ભદ્રેશભાઈના હાથમાં શોભંતો, વાકો વડલો કેવા કી વડવાય, કેવા કી વડી શેરની બજાર, ફૂલનો નો ગજરો કે ભદ્રેશભાઈના હાથમાં શોભંતો, કે ભદ્રેશભાઈના કાકા, કે ભદ્રેશભાઈના કાકી, કે ભદ્રેશભાઈને અમોલક સાસરું બતાવો ફૂલનો ગજરો, કે ભદ્રેશભાઈના હાથમાં શોભંતો, કે વાકો વડલો, કે વાકી વડવાય, કે વાકી વિવડી શેરની બજાર ફૂલનો ગજરો, કે ભદ્રેશભાઈના હાથમાં શોભંતો, કે ભદ્રેશભાઈના મામા, કે ભદ્રેશભાઈના મામી, કે ભદ્રેશભાઈને અમોલક સાસરું બતાવો ફૂલનો ગજરો, કે ભદ્રેશભાઈના હાથમાં શોભંતો, કે વાકો વડલો, કે વાકી વડવાય, કે વાકી વિવડી શેરની બજાર ફૂલનો ગજરો, કે ભદ્રેશભાઈના હાથમાં શોભંતો, કે ભદ્રેશભાઈના વીરા, કે ભદ્રેશભાઈના ભાભી, કે ભદ્રેશભાઈને અમોલક સાસરું બતાવો ફૂલનો ગજરો, કે ભદ્રેશભાઈના હાથમાં શોભંતો, કે વાકો વડલો, કે વાકી વડવાય, કે વાકી વિવડી શેરની બજાર ફૂલનો ગજરો, કે ભદ્રેશભાઈના હાથમાં શોભંતો, કે ભાઈના હાથમાં શોભંતો, કે ભદ્રેશભાઈના હાથમાં શોભંતો. સરસ મજાનો આ આ લગ્ન ગીત, લગ્નમાં સરસ મજાનું રૂડું ને રળિયામણું લાગતું હોય. અમે પણ અમારા ધાર્મિક કીર્તન ભજન કે કીર્તન ધૂન ધોળ એવા તો પણ આપણને સંભળાવી રહ્યા છે, પણ સાથે સાથે આવા લગ્ન ગીત જ્યાં જૂના જૂના હશે તો અમારા જૂના બહેનોની સાથે અમે આજે હવે આ વિડિયાને અહીંયા સમાપ્ત કરી છે. તો હવે નવા વિડિયા સાથે આવતીકાલે આપણે જૂના ગીતની સાથે આપણે પાછા ફરી મળશું. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.